રોજ રડ્યા કરું છું આ ખાલીખમ રસ્તા જોઈને. પિકનિકનું કહીને સ્વર્ગે પહોંચી ગયેલા મારા વહાલા, હજુ તારા આવવાની રાહ જોઈને આ આંખો રડે છે. ખબર શું કે ખુદા પણ જન્મ આપી આ રીતે છેતરી લેશે. હરણી તળાવ દુર્ઘટનાને 5 દિવસથી વધુ સમય વીતી ચૂક્યો છે, પરંતુ હજુ વડોદરા શહેરમાં માસૂમોના મોતની ચિચિયારી ગુંજી રહી હોય એવા ભણકારા આજે પણ સંભળાય છે. ત્યારે હવે આ હરણી દુર્ઘટના મામલે પોતાના વાલસોયા ગુમાવનારા પરિવારજનોએ સુપ્રીમ કોર્ટના દ્વાર ખટખટાવ્યા છે. આપને જણાવી દઈએ કે દુર્ઘટનામાં પોતાના બાળકોને ગુમાવનારા પરિવાર દ્વારા સુપ્રીમ કોર્ટમાં રીટ પિટિશન દાખલ કરવામાં આવી છે. પીડિતોના એડવોકેટ ઉત્કર્ષ દવે દ્વારા સુપ્રીમમાં રીટ દાખલ કરાઈ છે. વડોદરા દુર્ઘટનાના પીડિત પરિવારો એકત્રિત થઈને પહોંચ્યા હતા, જેમાં સુપ્રીમ કોર્ટના કાયદા પ્રમાણે ભારે વળતર ચૂકવવા માંગ કરવામાં આવી છે. તો આ સાથે જ પીડિત પરિવારોએ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના કમિશનર, વડોદરાના કલેક્ટર, સ્કૂલના ટ્રસ્ટી અને આચાર્ય સામે પણ કડક પગલાં લેવાની માંગ કરવામાં આવી છે. આ ઉપરાંત વીએમસી અને કોન્ટ્રાક્ટરની વચ્ચે પણ સાંઠગાંઠ હોવાની રજૂઆત કરવામાં આવી છે. પેડલ બોટની પરવાનગીમાં આરોપીઓ એન્જિન બોટ ચલાવતા હતા, જેથી વીએમસીની બેદરકારીની પણ રજૂઆત કરવામાં આવી છે. તો બીજી તરફ વીએમસીના કમિશનર વિનોદ રાવે નોટરાઇઝ ડોક્યુમેન્ટ કોર્ટમાં રજૂ કર્યા છે. ત્યારે હવે કલેક્ટરે એનઓસી કેવી રીતે આપ્યું તે એક મોટો સવાલ છે. તમને જણાવી દઈએ કે જાહેર હિતની અરજી અને રીટ પિટિશન મામલે આવનારા દિવસોમાં કોર્ટમાં સુનાવણી હાથ ધરવામાં આવશે. આપને જણાવવું રહ્યું કે આ દુર્ઘટના મામલે રવિવારે હાઈકોર્ટમાં પણ સુઓમોટો પિટિશન દાખલ કરવામાં આવી હતી. વડોદરામાં ગુરુવારની ગોઝારી સમી સાંજે હરણી તળાવ દુર્ઘટનામાં 12 માસૂમ બાળકો સહિત 2 શિક્ષકોએ જીવ ગુમાવ્યો છે.
આ મામલે વડોદરા ક્રાઇમ બ્રાન્ચે અત્યાર સુધીમાં 6 આરોપીની ધરપકડ કરી છે, જેમાં નયન ગોહિલ, ભીમસિંહ યાદવ, શાંતિલાલ સોલંકી, અંકિત વસાવા, વેદપ્રકાશ યાદવ અને રશ્મિકાંત પ્રજાપતિનો સમાવેશ થાય છે. જોકે આ દુર્ઘટના માટે જવાબદાર મુખ્ય કોન્ટ્રાક્ટર પરેશ શાહ ફરાર હોવાનું સામે આવ્યું છે. ત્યારે હવે હાલ પોલીસે હરણી તળાવની આસપાસ લાગેલા સીસીટીવીના આધારે તપાસ શરૂ કરી છે. પૈસા કમાવવાની લાહીમાં બોટમાં ક્ષમતા કરતાં વધુ લોકો બેસાડ્યા, જેના પાપે અનેક ઘરોના કુળદીપક બુઝાયા છે. અત્યાર સુધીમાં વડોદરા પહોંચેલા તમામ અધિકારીઓ અને શાસક પક્ષના આગેવાનોએ શક્ય તમામ મદદ અને કડક કાર્યવાહીની વાત કરી છે, પરંતુ ન્યાય મળશે કે કેમ તે તો હવે આગામી સમય જ બતાવશે.